નિર્ણય લેવામાં આવ્યો છે મને એવું લાગે છે કે કોંગ્રેસ તને આપ બંને હજુ પણ દીવા સ્વપ્નમાં રાચે છે વાસ્તવિક ભૂમિ પર આવવા માટેની એમની તૈયારી નથી ચૈતર વસાવા કે આપને ભરૂચની સીટમાં ફક્ત તેર ટકા મત મળ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીને એકાવન ટકા મત મળ્યા હતા કોંગ્રેસને લગભગ પચીસ છવ્વીસ ટકા મત મળ્યા હતા બંનેના મતો ભેગા કરીએ તો પણ લગભગ તેર ટકા મત ભારતીય જનતા પાર્ટીના વધારે છે અને જો આપની વાત કરીએ તો આપમાં ચૈતર વસાવા સિવાય બાકીની એટલે કુલ સાતમાંથી ચાર વિધાનસભામાં આપની ડિપોઝિટ જમા થઈ ગઈ હતી એટલે આ પ્રકારનું એનો રિપોર્ટ છે કે સાતમાંથી ચારમાં એની ડિપોઝિટ જમા થઈ અને છતાં આ ગઠબંધન કરીને એમણે બે સીટ ઉપર ભરૂચ લોકસભા અને ભાવનગર લોકસભામાં જીતવાનો જીતવા માટેનો એક પ્રયત્ન કરી રહ્યા છે ભાવનગરની સીટ પણ અમારી મજબૂત સીટ છે વર્ષોથી અમે સતત એને જીતતા આવ્યા છે ત્યાં પણ અમારું ખૂબ સારું એ વાતાવરણ છે પણ મને એક વાત યાદ આવે છે કે ગામમાં જ્યારે અને એમાં આગમાંથી બહાર નીકળવા માટે એવો નિર્ણય થયો હતો કે જે આંધળો છે એ ચાલી શકતો હતો તો એના ખભા ઉપર એ લંગડો બેસી જાય અને જે ઉપર બેઠો બેઠો એ લંગડો હતો એ રસ્તો બતાવે અને આંધળો એ રસ્તા પર આગળ વધે ને એ રીતે લોકો આગમાંથી બહાર નીકળી શક્યા હતા પછી એમણે અમને લાગ્યું કે એમનું ગઠબંધન સારું છે સફળ છે અને એટલા માટે એમણે મંદિર ઉપર ભિક્ષા માગવાનું શરૂ કર્યું અને ભિક્ષા માગતી વખતે જે પૈસા આવતા હતા એમાંથી એ લોકો બંને સરખા ભાગે વેચી લેતા હતા પણ ધીમે ધીમે જ્યારે એ જે આંધળો હતો એને લાગ્યું કે હું જેનું વજન ઉપાડું છું એનું વજન વધી રહ્યું છે એનો મતલબ છે કે જે ભાગ સરખો પડતો નથી અને વિશ્વાસઘાત થઈ રહ્યો છે એટલે આંધળો અને બેરાનો જે વિશ્વાસઘાત થયો હતો એવો જ સ્થિતિ અહીંયા પણ થવાની છે અહીંયા પણ આંધણા અને બેરા બે જણા ભેગા થઈને ગુજરાત જીતવા માટેનો દિવા સ્વપ્નમાં રાચી રહ્યા છે હું ચોક્કસપણે આપને ખાતરી આપું છું કે જે ગયા વખતે એકસો ને છવ્વીસ સીટ ઉપર આપની ડિપોઝિટ જમા થઈ હતી એમાંથી એણે બોધપાટ લઈને આ વખતે ફક્ત બે સીટ માટે પણ તૈયારી બતાવી એ જ બતાવે છે કે એણે પોતે હાર માની લીધી છે કોંગ્રેસ પણ ચુમ્માલીસ સીટ ઉપર એની ડિપોઝિટ ગુમાવી હતી અને જે એના લોકો સત્તર જીત્યા હતા આજે તો એમાંથી પણ ઘણા બધા ઓછા થઈ ગયા છે તો એ જ સ્થિતિની અંદર જ્યારે કોંગ્રેસના આગેવાનો કોંગ્રેસના ચૂંટાયેલા સભ્યો પણ જીતની કોઈ શક્યતાઓ જોતા નથી ત્યારે આવા ગઠબંધનને કારણે ગુજરાતમાં એમને કોઈ જશ મળવાની કોઈ પણ શક્યતા નથી બસ મારે તો એટલું જ કહેવું છે કે આ રીતે ગઠબંધન કરીને ગુજરાતના પ્રજાને જે ખૂબ ઠાલા વચનો આપીને ભરમાવવાનો પ્રયત્ન જે આ દિન સુધી કરતા આવ્યા છે હવે ગુજરાતની પ્રજા જાગી ગઈ છે ગુજરાતની જાગૃત પ્રજાને હવે ખબર છે કે કેટલાક લોકો ફક્ત ઇલેક્શનના ટાણે જેમ વરસાદમાં સમયે દેડકા આવી જાય તે રીતે આવી જતા હોય છે અને ઇલેક્શન પૂરું થાય ત્યાર પછી ઓટોમેટિક ગેપ થઈ જતા હોય છે તો બે હજાર બાવીસના વિધાનસભાના ઇલેક્શન પછી ગુમ થયેલા લોકો ફરીવાર ગુજરાતમાં ઇલેક્શનના સમયે આવવાના પ્રયત્ન એ ગુજરાતની પ્રજા ખૂબ સારીથી ઓળખે છે મને વિશ્વાસ છે કે આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે ભારતીય જનતા પાર્ટી ત્રણસો સિત્તેર અને એનડીએમાં ચારસો સીટ જીતવાના સંકલ્પ સાથે જ્યારે ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે ત્યારે મોદી સાહેબના નેતૃત્વમાં આ ભવ્ય જીત આ ટાર્ગેટ અમે એચિવ કરીશું અને એમાં ગુજરાતની છવ્વીસે છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટી જીતશે અને એમાં દરેક સીટ પર પાંચ લાખની લીડ મેળવવાનો જે અમારા સંકલ્પ છે એ પણ અમે પૂરો કરી શકીશું જો કોઈની નારાજગી અથવા કોઈની જે સક્ષમતા ન હોય એવા લોકો એના આધારે અમે ઇલેક્શન લડતા અમે અમારી તાકાત પર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ નરેન્દ્ર મોદી સાહેબ એમની જે લોકપ્રિયતા છે એમણે જે આખા દેશને વિકાસના પંથે મૂક્યું છે એના એમના સત્વાર એમના નેતૃત્વમાં આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ એમના માર્ગદર્શનથી અમે ઇલેક્શન લડીએ છીએ અને જીતીએ છીએ અમે કોઈ કમજોર છે એના આધારે અમારી જીતના ગણિત મૂકતા નથી અમે એની કોઈ ચિંતા કરતા નથી જો કોંગ્રેસના નેતા કે એના કાર્યકર્તાઓ જે વિચારતા હોય છે એમના અસ્તિત્વ માટે વિચારતા હોય છે એમને ખબર છે કે જો એમની સાથે ગઠબંધનમાં જશે તો એમનું ને જે નેતૃત્વ છે એ સમાપ્ત થઈ જશે અને એટલા માટે એમની નારાજગી ચોક્કસ છે ને નારાજગીની અસર અને એનો ભોગ બંને પાર્ટીઓએ દરેક જગ્યાએ ભોગવવો જ પડશે ભારતીય જનતા પાર્ટીએ કેટલાક જે આગેવાનોને એમાં જોડ્યા જેમને ખરેખર લોકોના કામ કરવા છે એવા લોકો જેમને નેતૃત્વ વિહીન પાર્ટી થઈ જવાને કારણે જે દિશાહીન થઈ ગયા હતા અને એમનો જે ટાર્ગેટ હતો કે લોકોને મદદ કરી એમાં એ ગોલ તરફ આગળ વધતા નહોતા એટલા માટે એ લોકો પાર્ટી છોડીને આવે અમે એમની સાથે એમને સ્વીકાર્યા છે પરંતુ અહીંયા એમને પોતાના અસ્તિત્વનો સવાલ લાગે છે એટલે આ ગઠબંધન ક્યારેય સંપૂર્ણપણે શક્ય થવાનું નથી એવો મને વિશ્વાસ છે એમની પાર્ટીએ કોને ન્યાય કરો કે અન્યાય કરો એમનો પોતાનો નિર્ણય છે એના માટે મારે કોઈ ટિપ્પણી કરવા જ નથી ભારતીય જનતા પાર્ટીને એના કોઈ નિર્ણય સાથે લાગતો ઓળખતો નથી પહેલાં પણ ભારત જોડો યાત્રા લઈને નીકળ્યા હતા એની કોઈ અસર જોવા નહીં મળી હમણાં નવી આ યાત્રા યાત્રા લઈ નીકળ્યા છે કોને ન્યાય આપવા નીકળ્યા છે કે પોતાના અસ્તિત્વ માટે લડી રહ્યા છે એ જ હજુ નક્કી થતું નથી એમને યાત્રા જે નિષ્ફળ ગઈ છે એના કારણે વારંવાર એ યાત્રામાંથી પોતે જ ત્યાં ગુમ પણ થઈ જાય છે રાહુલ ગાંધી એ નેતૃત્વ કરી શકે એવી ક્ષમતા એનામાં નથી એવું કોંગ્રેસના જ લોકો માને છે એટલા જ માટે એને સફળ કરવા માટેનો કોઈ પ્રયત્ન કરતા નથી અને કરે તો પણ એ સફળ થવાની શક્યતા નથી એનો પરિણામ પણ લોકો જાણે છે એટલે જ કોંગ્રેસના કાર્યકર્તાઓ ખૂબ જ નિરાશા અનુભવી રહ્યા છે એવું માનું છું ધન્યવાદ મિત્રો નમસ્કાર ગુજરાત મેં एन गठबंधन ने आज दो सीट के ऊपर आपको देकर 24 सीट कांग्रेस लड़ेगी ऐसा आज निर्णय किया है ऐसा उन्होंने प्रेस वार्ता में कहा है जो चैतर वसावा की बात लेकर आप बहुत उत्साहित हैं उसको शायद उन्होंने देखना चाहिए कि उनका रिजल्ट क्या है लोकसभा की चार सीटों में सात सीटों में से चार सीटों पर आपने 2022 के विधानसभा के इलेक्शन में डिपोजिट उनकी जब्त हो गई थी एक ही सीट वो जीत पाई थी छः सीट भारतीय जनता पार्टी जीती है भारतीय जनता पार्टी को छः लाख के वोट मिले थे और आपको एक लाख चौपन हज़ार वोट मिले थे तो इस वातावरण को अगर देखते हैं कांग्रेस को भी जो वोट मिले थे और बीजेपी को जो वोट मिले उसके अंदर भी तीन लाख का डिफरेंस लीड भारतीय जनता पार्टी की है तो ऐसे माहौल में कोई भी ये सीट लोकसभा की सीट और कई सालों से हम जीत रहे हैं कंटिन्यू जीत रहे हैं जब अहमद पटेल खुद बहुत ताकतवर माने जाते थे उस टाइम भी वो हारे थे तो आज यहाँ आप कोई यह अच्छा प्रदर्शन कर लेंगे, मैं मानता नहीं हूँ मैं तो यही कहता हूँ कि अब उनको करारी हार यहाँ पर गुजरात के और भरूच लोकसभा के जो मतदाता भाई बहन हैं उनको देंगे क्योंकि सिर्फ वचन देना सिर्फ बातें करना बड़ी बड़ी और इलेक्शन के बाद गुम हो जाना ये बात सब लोग समझने भी लगे हैं मोदी साहब की गारंटी ये उसको पूरे लोग अब अपने बातों में कहते हैं कि जैसे मेरी गारंटी है जैसे मोदी साहब की गारंटी यानी कि पत्थर पर लकीर है इस तरह से लोग उसका उल्लेख करते हैं यानी इतना विश्वास है जो बड़े बड़े राष्ट्र हैं उनके नेता भी कहते हैं कि नहीं मोदी जी जो कहते हैं वो करते हैं तो आज वर्ल्ड वाइज भी ग्लोबल भी आप देखिए तो उन लोगों को भी एक भरोसा है तो हमारे देश के लोगों को तो पूरा भरोसा है भावनगर के सीट भी हम कई सालों से कंटिन्यू जीतते आए हैं कांग्रेस ने वहाँ भी आपको दिए दोनों हारने वाली सीट वो उनको दिए और बाकी हारने वाली सीट कांग्रेस ने ली है मैं आपको विश्वास दिला सकता हूँ कि भारतीय जनता पार्टी छब्बीस से छब्बीस सीट के ऊपर आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी साहब के नेतृत्व में उन्हें जो डेवलपमेंट किया उन्होंने जो सर्वांगीण विकास किया है जो सभी वचन उन्होंने पूर्ण किए हैं उसके आधार पर इलेक्शन लड़ेगी हमारे ऐसे अमित भाई शाह साहब के मार्गदर्शन में इलेक्शन लड़ेगी और भारतीय जनता पार्टी के कार्यकर्ताओं उसके ताकत पर हम इलेक्शन लड़ेंगे गुजरात के मतदाता भाई बहन मोदी साहब में विश्वास रखते हैं भारतीय जनता पार्टी के विचारधारा में विश्वास रखते हैं और हमें साथ देंगे ऐसा मुझे पूरा विश्वास है हम 26 के 26 सीट 5 लाख के लीड के साथ जीतेंगे धन्यवाद